મારો ફોન આપી દો સાહેબ.
ફોન આલું છું.
ફોન આપી દો પેલા ફોન.
આપું છું.
જેસાવાડા પોલીસ મથકની ટીમે એ ત્યાં રેડ કરવા માટે પહોંચી હતી, ત્યારે પોલીસના શર્ટનો કોલર પણ ફાડી નાખ્યાનો વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. Dahod જિલ્લામાં દારૂના અડ્ડા પર રેડ કરવા ગયેલી પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે. ગરબાડા તાલુકાના છરછોડા ગામે ઘટના બની છે. જેસાવાડા પોલીસ મથકની ટીમે એ ત્યાં રેડ કરવા માટે પહોંચી હતી. રેડ દરમિયાન મહિલા સહિત 6 ઈસમોએ પોલીસ પર હુમલો કર્યો હોવાની વાત સામે આવી રહી છે. એસએસઆઈ ચિરાજ અબ્દુલ્લા શેખને ઈજા પહોંચી છે, ત્યારે પોલીસે 16,546ની 51 વિદેશી દારૂની બોટલો કબજે કરી. મુદ્દામાલ કબજે કર્યા બાદ પંચનામા દરમિયાન ઝપાઝપી થઈ હતી. આરોપીઓએ પોલીસ સાથે હાથાપાઈ કરી હતી, ત્યારે પોલીસના શર્ટનો કોલર પણ ફાડી નાખ્યાનો વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો આરોપ જે છે તે પોલીસે લગાવ્યો છે. ઘટનાથી વિસ્તારમાં તણાવ જેવો માહોલ સર્જાયો હતો, ત્યારે પોલીસે તરત જ પરિસ્થિતિ જે છે તે કાબૂમાં લીધી હતી. મહિલા સહિત 6 આરોપીઓ સામે નામજોગ ગુનો દાખલ કરાયો છે અને કાયદેસરની કાર્યવાહી અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં મહિલાઓને આગળ કરી અને આ બુટલેગરો કેટલા બેફામ બનેલા છે એ દેખાઈ રહ્યું છે. સ્વાભાવિક છે કે ત્યાં કોઈ લેડીઝ પોલીસ ન હોય એટલે જે પોલીસ છે એમને હાથ ન લગાડી શકે, એટલા માટે થઈને મહિલાને દાદાગીરી કરવા માટે વચ્ચે ઉતારી દેવાનો આરોપ છે અને પોલીસ સાથે ઝપાઝપી કરી અને પોલીસને શર્ટ જે છે તે ફાડી નાખ્યો, પોલીસના બટનો તોડી નાખ્યા, પોલીસને બેફામ ગાળો પણ બોલી છે. આ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ફરી એકવાર સવાલો ઉભા થઈ રહ્યા છે કે આટલા બુટલેગરો બેફામ કેમ બની જાય કે જેમને એ પોલીસનો પણ ડર નથી? શું એ બુટલેગરો એ પોલીસથી કોઈ ઉપર છે, અથવા તો એ બુટલેગરો પોતાને કાયદો અને વ્યવસ્થા પોતાની સ્થિતિ સમજે છે કે અમે જેમ કરીશું એમ બધું થશે? ના ભાઈ, આ ગુજરાત છે, ગાંધીનું ગુજરાત છે. અહીંયા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ સારી રીતે પોલીસ સમજાવી રહી છે અને લોકોને કહી રહી છે. પરંતુ જો કોઈ અસામાજિક તત્વો કાયદો તોડે તો એમને પણ પાઠ ભણાવે છે, પરંતુ પાઠ ભણાવનારી પોલીસના પણ બટનો તૂટે છે, શર્ટો ફાટે છે, એમને પણ ગાળો પડે છે.
બાતમીના આધારે પોલીસ રેડ કરવા માટે પહોંચે છે અને અચાનક ત્યાં મહિલાઓ અને ઈસમો જે છે તે પહોંચી જાય અને પછી જેમ આવે તેમ, જે હાથમાં આવ્યું તે લઈને હુમલો કરવામાં આવે. એ હુમલો થતાની સાથે જ એનો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ વાયરલ વિડીયોને તમે પણ જુઓ કે જેની અંદર પોલીસ અને બુટલેગરો વચ્ચે કયા પ્રકારની બોલાચાલી બાદ ઝપાઝપી થઈ હતી.
ફોન આપી દો સાહેબ, મારો ફોન આપી દો.
માર્યા કેમ તમે?
મારો ફોન આપી દો સાહેબ.
ફોન આલું છું, આપું છું.
ફોન આપી દો પેલા. ફોન આપી દો, ફોન આપી દો.
નથી, બરાબર. તમારા ઘરમાંથી દારૂ મળ્યો છે, હું કેસ કરીશ, હું કેસ કરીશ.
અરે અમારો ઘર થોડી છે, અમારો ઘર છે. ફોન આપી દો, ઇજ્જતથી ફોન આપી દો મારો.
હા તો
ફોન આપી દો, ફોન આપી દો.
આ છોડ દે, આ છોડ દે, આ છોડ, હા એમ છોડ દે.
હે હે, ફોન આપી દો ઇજ્જતથી સાહેબ. ફોન આપી દો મારો, ફોન આપી દો મારો, ફોન આપી દો.
શર્ટ ફાટે છે ને, ગુનો દાખલ કરીશ હું ગુનો દાખલ કરીશ.
એ કઈ વાંધો નહીં, ફોન આપી દો મારો, ફોન આપી દો, બધું છે.
આ તમે પોલીસ વાળા પર હાથ ઉઠાવે ને, ગુનો દાખલ કરું છું, બરાબર છે?
ફોન, અરે ફોન આપી દો તમે, ફોન આપી દો સાહેબ, ફોન આપી દો તમે મારો
ખોટી રીતે ધતી ગઈ આપણી ગાડી.
ફોન આપી દો તમે.
અલે અલે અપાઈ શાંતિ રાખું છે.
એ સાહેબ, ફોન આપી દો, ફોન આપી દો પેલા.
હું કેવા માંગુ છું તો
મોબાઈલ આપી દે ને.
મારો ફોન આપી દો, ફોન આપી દો મારો.
મોબાઈલ આપી દો.
અપાઈ ગયો, અપાઈ ગયો, અપાઈ.
ના, અહીંયા ફોન આપી દો.
અલે પણ શાંતિ રાખો, અપાઈ ગયો, અપાઈ ગયો, અપાઈ ગયો.
ફોન મારો ફોન આપી દો. અરે અહીંયા આપી દો, હમણાં આપી દો, મારો ફોન આપી દો, ફોન આપી દો સાહેબ, ફોન આપી દો, ખાલી ફોન આપી દો, ફોન આપી દો સાહેબ, ઇજ્જતથી કહું, ફોન આપી દો.
ફોન અપાઈ દઈએ યાર. ઘરમાં બેસીને માજુભાઈને લઈને આવજા. ના, નહીં મળે. હે
રંગીન ડ્રેસમાં હે તમે.
હા તો હું થયું?
આ તો કઈ વાંધો નહીં, ફોન આપી દો મારો.
હા તો રંગીન ડ્રેસમાં શું તો પોલીસ
ફોન આપી દો ને, ફોન આપી દો, ફોન આપી દો સાહેબ, ફોન આપી દો મારો, ઇજ્જત ફોન આપી
વાળા થયું છે.
અપાઈ દઈએ, શાંતિ રાખવી યાર,
દો. અરે હમણાં અહીંયા નહીં, હમણાં હાલમાં હાલમાં ફોન આલો, હમણાં હમણાં ફોન આલો, હમણાં હમણાં ફોન આલો,
શાંતિ રાખજે, બરાબર છે?
ફોન આપી દો તમે સાહેબ, મારો ફોન આપી દો.
શાંતિ રાખજે. પોલીસ સ્ટેશન આવી જા, હું તને મોબાઈલ આપી દઉં.
મારી જરૂર પોલીસ સ્ટેશન આવવાની જરૂર નથી. મારે કોલર બધું મારો ફોન અહીં આપી દો ને, પણ ફોન આપી દો ને, મારો ફોન આપી દો, મારો ફોન આપી દો, ફોન આપી દો, મારો
પોલીસ સ્ટેશન આવ, હું મોબાઈલ આપી દઉં. પોલીસ સ્ટેશન આવી. મારા જોડે મોબાઈલ નથી, મારા જોડે મોબાઈલ નથી, મારા જોડે મોબાઈલ નથી,
મોબાઈલ આપી દો,
ફોન આપી દો,
મારા જોડે મોબાઈલ નથી ભાઈ.
ફોન આપી દો.
ફોન આપી દો, ફોન આપી દો.
માજુને ઘરમાં લઈને આવો.
ના, કઈ
આ મારા
એ માજુ
જરૂર નથી. અરે મારે શું મારો ફોન આપી દો ને.
મોબાઈલ છે ભાઈ, મારા મોબાઈલ છે, મારો મોબાઈલ છે.
આ તો મારો ફોન આપો ને, તમે લીધો ને, શું નહીં મળે?
આ નહીં મળે, જા. મારા જોડે મોબાઈલ નથી.
મારો ફોન આપી દો, મારો ફોન આપી દો, ફોન આપી દો તમે મારો
શું કરે? મોબાઈલ
આવો, ચલો.
ફોન આપી દો,
રેવા દો, સાલા મોબાઈલ રેવા દો.
ફોન આપી દો.
મોબાઈલ સેકન્ડ પીએસઆઈ
હા
હા,
ચિરાગ સાહેબ મારા ભાઈનો ફોન લઈને જઈ રહ્યો છે ને રંગીન ડ્રેસમાં આવેલો છે.
હા હા, તમારા ઘરમાંથી દારૂ પકડાયો છે કે તમારા ઘરમાંથી દારૂ પકડાયો છે?
એ મારું મારું ઘર નથી, મારું ઘર નથી.
તમારા ઘરમાંથી દારૂ પકડાયો છે એની વાત કરો ને, બરાબર છે?
હા,
તમારા ઘરમાંથી દારૂ પકડાયો એની વાત કરો પહેલા, બરાબર છે?
હા,
તમારા ઘરમાંથી દારૂ પકડાયો ને, પહેલા એની વાત કરો, બરાબર છે?
કઈ વાંધો નહીં.
ના, મારા ભાઈનો થોડું ઘર હતું.
હા, હું લાવું છું, ચલો.
આવે તું સાહેબ છે ખાનો. જવા દે મારા છોરા.
રૂપિયા ઉઘરાવો.